નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસને વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. સિંગદાણા એક હજારથી બારસો રૂપિયા, જીરું ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, ચણ્યા એક હજારથી તેરસો રૂપિયા, મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા, અડદ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, મગ સાતસોથી તેરસો રૂપિયા, તુવેર તેરસોથી તેરસો રૂપિયા, ધાણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પચાસ રૂપિયા, લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી ચોવીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી છસો ને સોત્રીસ રૂપિયા, મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા, કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા.